જે આરોપીના નામ છે તે અનુક્રમે સુરેશભાઈ શામળભાઈ પટેલ શામળભાઈ પટેલ ઉમાભાઈ ચેલાજી પટેલ તથા દિલીપજી મફાજી ઠાકોર આ ચારે ચાર જે આરોપી છે તેમને પોલીસ દ્વારા હસ્તગત કરવામાં આવ્યો છે અને આમનો જે મુખ્ય મોટિવ જે સામે આવેલો છે તે આ પ્રકારે છે કે જે મુખ્ય સૂત્રધાર છે સુરેશ તે બ્લેક મેજિકના જાણકાર છે અને બ્લેક મેજિકના જાણકાર હોવાથી તેમનામાં એવી અંધશ્રદ્ધા છે કે જો કોઈ પણ આવા વ્યક્તિના દાગીના જો એમને મારીને આવવામાં આવે તો તેના મદદથી ઓર વધારે ધન પ્રાપ્ત થઈ શકે છે આ બ્લેક માન્યતાને તે પોતાના શિરે રાખી અને આ ઘટનાને અંજામ આપે છે સાથે સાથે પોતાની સાથે પોતાના પિતાને અને પોતાના મામાને સાથ કરે છે અને રાત્રિના સમયમાં કોઈને અવાજ ના આવે તેટલા માટે થઈને એક ટ્રેક્ટર પણ ચાલુ રાખે છે

તે બ્લેક મેજિકના જાણકાર છે અને બ્લેક મેજિક ના જાણકાર હોય તેમણે આ વિધિ માટે જ હત્યા કરેલી હતી એવું અમારી હાલની પૂછપરછમાં સામે આવ્યું છે સાહેબ આરોપી દ્વારા અગાઉ હત્યા કરાવી હોય અને જી ના બિલકુલ એવું વસ્તુ ધ્યાનમાં નથી આવી આ આરોપી દ્વારા એનું આ પ્રથમ જ મર્ડર છે પ્રથમ ગુનો છે તેના દ્વારા આની પહેલા તો ગુના થયેલા નથી પરંતુ પોલીસ દ્વારા જે પ્રાથમિક ઇન્વેસ્ટિગેશનમાં જાણવ સામે આવ્યું છે એ પ્રમાણે એ બ્લેક મેજિક નું જાણકાર અને બહુ હોવા છતાં તેની ઉપર ઘણું બધું દેવું બી થઈ ગયું હતું એને આર્થિક સંક્રમણમાં બી હતું એને ઘણા લોકોને ચેક આપેલા હતા જે બાઉન્સ ના થાય તેના માટે પણ તેને આર્થિક સંક્રમણ હતી સાહેબ આ ત્રણ જ આરોપી છે કે હજુ પણ આરોપી અંદર કોઈ બીજા સંડોવાયેલા છે જે બિલકુલ અમે આજે આરોપીને હસ્તગત કરી તેમને અરેસ્ટ કરી અને ત્યારબાદ અમે નામદાર કોર્ટની

અને સાથે સાથે છતાં પણ કોઈ અવાજ ન થાય તેના માટે થઈ અને ફ્રી પ્લાન મુજબ આરોપીઓ જે છે એ ટ્રેક્ટરને ચાલુ રાખેલું હતું ટ્રેક્ટરના અવાજમાં જે છે આ હત્યા જે દટાય છે એ માટેનો એનો એમનો પૂરતો પ્રયત્ન છે સબ લૂંટ માં લૂંટ કાર્ટન દ્રષ્ટિએ જાતું હતું આ લૂંટ છે કોઈ જો હું આપને જણાવું કે આ લૂંટ તો છે જ કે જેમાં એ લોકોએ દંપતીની હત્યા કરી અને તેમના ઘરેણાં લીધા છે એ લોકોએ જે તિજોરી તોડવાનો બી પ્રયત્ન કર્યો ને તિજોરીમાંથી પણ હાથમાં પેરવાના કડલા જે છે એ લોકોએ તેની પણ ચોરી કરેલી છે ને લૂંટ કરેલી છે પરંતુ સાથે સાથે આ બનાવ જે છે એ બ્લેક મેજિકને લગતો બી છે જેમાં બ્લેક મેજિક માટે એ લોકો આ કરેલું છે ને બ્લેક મેજિકની મદદથી ઓર વધારે એ લોકો પૈસા કમાઈ શકે એ પ્રકારનું એમનું મોટિવેશન છે સર સામાજિક આ દંપતીને કેમ ટાર્ગેટ બને અને લોકો પાસે પણ દાટી હોય આ જે તમે ઘર જોવા તો જે આરોપીઓ છે એની નજીકમાં જો કોઈ સૌથી નજદીકનું ઘર હોય તો એ આ ઘર હતું અને બીજું કે આ દંપતી જે છે એ એકલા રહેતા હતા અને તેમની જે દીકરી હતી તેના લગ્ન જે છે જસ્ટ પંદર દિવસ પહેલાં થયા હતા એટલે આ લોકોની તરફથી એક એવી હતી માન્યતા કે કદાચ એમના ઘરમાં અને એમની પાસેથી ઓર વધારે સોનું કે ચાંદી મળી શકે છે જે પ્રમાણે દંપતીની એક એક સવાલ લઈએ એ લોકોએ પેલા ક્લેમ કરેલો હતો કે એમને અણબનાવ હતો પરંતુ પોલીસ દ્વારા જે ડીપ ઇન્ટ્રોગેશન થયું છે તેની અંદર એમને વચ્ચે કોઈ અણબનાવ હતો ભૂતકાળમાં બી એવું સામે આવેલું નથી એટલો હાલમાં પોલીસ દ્વારા જે છે એ એમને પૂછપરછના અંતે પોલીસ દ્વારા જે છે સંપૂર્ણપણે મુદ્દા પણ રિકવર કરાવી દેવામાં આવશે સાહેબ સામાજિક મુદ્દાને લઈને કોઈ આમ જાણવા મળ્યું છે કે સામાજિક મુદ્દાઓને લઈને પણ કોઈ હત્યાનો કોઈ પોલીસ દ્વારા દરેક દરેક પહેલું ઉપર ઊંડાણપૂર્વકની તપાસ થઈ છે અને હાલમાં તેની અંદર કોઈ સામાજિક પહેલું હોય એવી કોઈ પણ વસ્તુ સામે આવેલી નથી જે બિલકુલ આની અંદર કોઈ વિષ્ણુ ગેંગનો હાથ નથી આની અંદર જે છે એ પોલીસે જે આરોપી હસ્તગત કરેલા છે તેમાં પોલીસ દ્વારા જે છે એ તમામ એવા હથિયારો કે જેની અંદર ઉપયોગ થયા હતા જે ગાડીનો ઉપયોગ થયો હતો એ તમામ તમામ વસ્તુઓને પોલીસે ફોરેન્સિકની મદદથી રિકવર કરેલું છે અને પૂરતા એવિડન્સ બી પોલીસે લીધેલા છે આમાં કોઈ પણ વિષ્ણુ ગેંગનો હાથ નથી આમાં જે આરોપી હસ્તગત કરવામાં આવેલા છે તેમનું જ આની અંદર જે છે હાથ છે કોની ની હત્યા કરાઈ હતી પોલીસ દ્વારા કેટલા આરોપીને પકાય છે કે આ ક બે દિવસ પૂર્વે લાખની તાલુકા કે જે અમારો આખા પોલીસ સ્ટેશન કા તાલુકા છે તે સવારના સમયે અમને જાણ થાય છે કે એક વૃદ્ધ દંપતીની હત્યા જે છે એ અજાણ્યા માણસે કરી છે અને ખાસ કરીને જ્યારે એમ લોકોની ખ્યાલ પડે છે કે આ હત્યામાં જે વૃદ્ધ દંપતીની હત્યા થઈ છે તે અમારા એસએમસી ના પીએના જ પોતાનો ધરા હતા હત્યની જાણ થતા જ local police અને LCB સુજીનો તાત્કાલિક જગ્યા પર પહોંચી જાય છે અને જાંચ પડતાલ સ્ટાર્ટ કરી દે છે આ સિવાય આ ઘટનાની જાણ થતાં જ બીજીપીસ તરફથી બી અલગ અલગ સૂચનાઓ અને કન્ટિન્યુઅસ માર્ગદર્શન આપવામાં આવે છે હું આપ લોકોને જણાવવા માંગીશ કે પોલીસે માત્ર છત્રીસ કલાકની અંદર જ આ જે હત્યાનો ભેદ હતો એને પોલીસે ઉકેલી નાખ્યો છે આ હત્યાની જે પોલીસને જાણ થાય છે એ વખતે જ અમે લોકો આની ગંભીરતાને લઈ અને અલગ અલગ એકસો ને બાર પોલીસની કુલ આઠ જેટલી ટીમો બનાવવામાં આવેલી હતી આ જે કેસ હતો એ અમારા બનાસકાંઠા પોલીસ માટે એક સૌથી મોટી એક ચેલેન્જ સમાન કેસ હતો કે જેની અંદર જે છે એ ટેકનિકલ ડિટેલ્સ એટલી બધી હતી નહીં ટેકનિકલ મદદ મળી રહી હતી છતાં પણ પોલીસે ઘણી બધી આઠ ટીમોની મદદથી પોલીસે માત્ર છત્રીસ કલાકમાં હત્યાનો ભેદો કર્યો છે જો આપણે ટીમની વાત કરવામાં આવે તો અલગ અલગ ટીમોની જે રચના થઈ હતી તેમાં અનેક ટીમોને બનાસકાંઠા પોલીસ દ્વારા મધ્યપ્રદેશ અને રાજસ્થાનની એવી ગેંગ કે જે આ રીતના વૃદ્ધ દંપતીના હાથને પગ કાપીને હત્યા કરીને લૂંટ ચલાવતી હોય છે આવી તમામ નજર રાખવા માટે માટે અને તે તે લોકો આમાં છે કે મોકલવામાં આવે કેટલીક જે પોલીસની જે ટીમ હતી તે લોકોને દાહોદ અને ગોધરા શહેર પણ મોકલવામાં આવે જેથી કરીને ત્યાંની પણ એમોસ ભીગ્યા હોય આ સિવાય એ જે ગામ છે તેની આસપાસમાં સાતેક જેટલી ટીમો જે છે એ એવી રીતના વર્ક કરી રહી હતી કે જે લોકો ફોટોવોલ્ટિક સેલના સોલાર સેલ છે તેના માટેના એકસો ને સત્યાસી મજૂરો આવેલા હતા આવા એકસો સત્યાસી મજૂરોનું ઇન્ટ્રોકેશન કરવામાં આવ્યું કુલ થઈને આ એકસો ને બાર પોલીસ દ્વારા છત્રીસ કલાકની અંદર સાડી ત્રણસો થી વધારે લોકોનું ઇન્ટ્રોકેશન કરવામાં